અથાણાની સિઝન શરૂ થઈ ગઈ છે અને સરસ મજાના અથાણા જો રોજ ખાવામાં મળે ને તો મજા મજા આવી જાય. હેલો ફ્રેન્ડ્સ, હું છું Deepak Gajjar અને મારી ચેનલ the foodie સિરીઝમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે સ્મિતાબેનની ઘરે આવ્યા છે અને સ્મિતાબેન ઘણા વર્ષોથી ઘરે ટ્રેડિશનલ અથાણા બનાવે, ખૂબ સારા એવા અથાણા બનાવે છે. દેશમાં, વિદેશમાં અને ગામે ગામ એમના અથાણા જાય છે. અને અત્યારે આપણને સરસ મજાની એક રેસીપી બતાવવાના છે. જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, મજામાં.
કયા અથાણાનું અત્યારે તમે રેસીપી બતાવવાના છે અમને?
હું સાંભારી કેરી બનાવીને બતાવી. અત્યારે હું તમને સાંભારી કેરીનું અથાણું બનાવીને બતાવું છું, જેમાં આ કેરીના ટુકડા કરેલા છે અને આ સાંભારનો મસાલો અમે જે ઓથેન્ટિક રીતે ઘરેથી જ કરીએ છીએ. રાઈના કુરિયા, મેથીના કુરિયા, બજારનો તૈયાર રેડી વાપરતા નથી અમે. અને આ ગુલાબ શીંગ તેલ જ વાપરીએ છીએ, પ્યોર શીંગ તેલમાં જ. મારા બધા અથાણા શીંગ તેલમાં જ બને છે. હવે અત્યારે હું તમને સાંભારી કેરીનું કેવી રીતે અથાણું બને છે એ બનાવીને બતાવું છું. એમાં આ રાજાપુરી કેરી છે, રાજાપુરી કેરીના ટુકડા કરી લીધા છે. સાથે આ સાંભાર ઘરે જ બનાવેલો છે ઓથેન્ટિક રીતે. આમાં નો પ્રિઝર્વેટિવ બી કંઈ નથી અને ઓર્ગેનિક મરચું જ વાપરીએ છીએ. અને સાથે સિંગ તેલ, પ્યોર ગુલાબ સિંગ તેલ, ગરમ કરીને ઠંડુ કરેલું તેલ જ વાપરીએ છીએ. હવે આ કેરીના ટુકડામાં આવી રીતે આપણે સાંભાર એડ કરશું. એ તમારે જેવી રીતે જેટલો જેને સાંભાર જોઈતો હોય એ રીતે એડ કરી શકો. એનું કોઈ પરફેક્ટ માપ ન હોય, કોઈને વધારે ભાવે, કોઈને ઓછું ભાવે, તો એ રીતે તમે બનાવી શકો છો. અને હવે આપણે પ્યોર સિંગ તેલ જ એડ કરશું. અથાણામાં હંમેશા તેલ ડૂબડૂબા રહે એ રીતે જ રાખવાના, તો તમારે આખું વરસ સારા રહેશે. આ રીતે બધા બીજા બધા આખી મેથી, આખી મેથી કેરી, મેથી ચણા, મેથી ચણા લસણ, બધા અથાણા બનાવીએ. હવે આ રીતે આપણે સાંભારી કેરી રેડી થઈ ગઈ છે. આ રીતે જ આવી રીતે બાઉલમાં 2 દિવસ રાખવાની. 2 દિવસ રાખી અને પછી જ આપણે આ રીતની બોટલ યુઝ કરીએ છીએ. અમે આ રીતની બોટલ યુઝ કરી એમાં આવી રીતે સીલ પેક કરીને જ અમે કસ્ટમર સુધી પ્રોવાઈડ કરીએ છીએ.
બરાબર. અને આ કેટલા સમય સુધી સારું રહે અથાણું?
આખું વરસ કંઈ નહીં થાય, બારને બાર જ કંઈ નહીં થાય, સારું રહેશે આખું વરસ.
સારું રહેશે ને?
હા, રાધા પિકલ્સ તરીકે કસ્ટમરને આપીએ છીએ.
અને કઈ બ્રાન્ડથી વેચો છો તમે?
અમારી કંપનીનું નામ રાધા પિકલ્સ છે. આ રીતે સીલ પેક કરીને આપશું એટલે તમે બહારગામ, વિદેશ વિદેશ બધે મોકલી શકશો.
તો સ્મિતાબેન, અત્યારે આપણી પાસે કયા કયા પ્રકારના અથાણા છે?
આપણી પાસે કેસર ઇલાયચી મોરબ્બો, કેરેડા, ગોળ કેરી, કટકી કેરી, તડકા છાયાનો છુંદો, પછી મેથી ચણા, મેથી ચણા લસણ, ગુંદા કેરી, વિવિધ જાતના અથાણા તમને મળશે.
એટલે કેટલા હશે ટોટલ, કેટલા પ્રકારના અથાણા છે?
15થી વધારે ટાઈપના અથાણા અમે બનાવીએ છીએ.
અને અત્યારે ઇન્ડિયામાં, ફોરેનમાં કે બધી જગ્યાએ જાય છે તમારા અથાણા?
બધી જગ્યાએ, અમેરિકા, જર્મની, બધી જગ્યાએ અમારા અથાણા જાય છે.
બરાબર છે. અને તો સ્ટાર્ટ કેવી રીતે કર્યું, તમને કેવી રીતે આઈડિયા આવ્યો અથાણાનું સ્ટાર્ટ કરવાનો ઘરેથી?
સ્ટાર્ટ કરવામાં તો કોરોના પહેલાં હું ને મારા હસબન્ડ જોબ કરતા હતા, જ્વેલરી ડિઝાઇનર હતા.
હા હા,
પણ પછી ધીમે ધીમે કોરોના પછી અમારું થોડીક આર્થિક તકલીફ પડી ગઈ, એટલે પછી ધીમે ધીમે રહીને આ કેટરિંગનું ને એ ચાલુ કર્યું. એમાંથી બધાને અમારા અથાણાનો ટેસ્ટ વધારે સારો લાગતો હતો, એટલે પછી બધા કહે છે કે અથાણા બનાવો એટલે ઘરે અમે લેશું, એટલે એ રીતે અમે અથાણા ધીરે ધીરે સ્ટાર્ટ કર્યા.
ધીરે ધીરે સ્ટાર્ટ કર્યો. અને શરૂઆતમાં કેટલા ઓર્ડર આવેલા પહેલાં જ્યારે?
શરૂઆતમાં તો 10 કિલો જ હતું, 10 કિલો ઓર્ડર જ હતો પહેલાં.
10 કિલો જ ઓર્ડર આવ્યો હતો. અને અત્યારે ગામો ગામમાં તમારા અથાણા જાય છે.
ગામો ગામ. મારી ગોળ કેરી ઓર્ગેનિક ગોળથી બનાવું છું, જે અમેરિકામાં ખૂબ પ્રચલિત છે.
બરાબર છે.
અમેરિકા ખૂબ જાય છે ગોળ કેરી મારી સ્પેશિયલ.
સ્મિતાબેને એક સરસ સ્ટોરી કીધી કે કોઈ પણ વ્યક્તિ સ્ટાર્ટ કરવું હોય ને તો જરૂર નથી કે આપણી પાસે બધી સુવિધા હોય. જ્યારે કોરોના વખતે તો મને ખ્યાલ છે કે બધાને જ પ્રોબ્લેમ હશે જ તે.
હા,
તો સ્મિતાબેન, તમે અથાણા સિવાય કઈ કઈ વસ્તુ બનાવો છો?
એ સિવાય અમે અત્યારે ડેલી ટિફિન સર્વિસ ચાલુ છે, જેમાં અમે રોજના ડેલી ટિફિનમાં એક ટિફિનમાં 6 રોટલી, 2 સબ્જી, દાલ રાઈસ, સલાડ આટલું આપીએ છીએ અને આખા સુરતમાં ગમે તે એરિયામાં પ્રોવાઈડ કરીએ છીએ.
બરાબર છે. અને બપોરે સાંજે બે ટાઈમનું?
ના, એક બપોરે એક જ ટાઈમ કરીએ છીએ, સાંજના હોય.
એક જ ટાઈમનું. સુરતમાં કોઈ પણ જગ્યાએ કે ખાલી અડાજણમાં તે?
સુરતમાં કોઈ પણ જગ્યાએ, આખા સુરતમાં અમે ગમે ત્યાં
ઓહો, એક ટિફિન હોય તો નજીકના એરિયામાં.
નજીકના એરિયામાં ફ્રી ડિલિવરી ચાર્જ છે, નથી લેતા.
ઓકે,
દૂર હોય એવી રીતે તમને મિનિમમ ચાર્જ લાગે છે.
બરાબર છે. અને ટિફિન, અથાણા, હજી કંઈ બીજું કંઈ કરો છો?
હજી અમે નમકીનમાં કરીએ છીએ, બધા નાસ્તા બનાવીએ છીએ, પૂરી, સેવ, ચેવડો, તીખા ગાંઠિયા, એ બધા બી અમે ઓર્ડરથી બનાવી આપીએ છીએ.
હા, બરાબર છે. તો સ્મિતાબેન ખાલી અથાણા નહીં પણ અથાણાની સાથે ટિફિન પણ કરે છે, નમકીન છે, થેપલા છે, અથવા તમે જે ઓર્ડર આપો ને એ ઓર્ડર પ્રમાણે તમને તમારી વસ્તુ બનાવી આપશે. અને સ્મિતાબેન, તમારું એડ્રેસ આપી દો અને તમારો મોબાઈલ નંબર આપી દો કોઈને ઓર્ડર આપવો હોય તો.
હા, મારો નંબર છે 96380 28651 અને એડ્રેસ છે અડાજણમાં Tarvadi, Virat Shakti apartment, A-402, near Gorat Hanuman Mandir, Surat.
અને એડ્રેસ? તો મિત્રો, તમારે કાંઈ પણ જો ઓર્ડર આપવો હોય ને દેશ વિદેશમાં કે જરૂર નથી કે સુરતમાં, તમે કોઈ પણ જગ્યાએ હોય તો સ્મિતાબેનનો કોન્ટેક્ટ કરજો, તમને પાર્સલ મોકલી આપશે. ઇન્ડિયામાં કે ફોરેનમાં કોઈ પણ જગ્યાએ તમે પાર્સલ મોકલી આપશો ને?
પાર્સલ બધે પ્રોવાઈડ કરીએ.
શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા થશે મતલબ.
હા, શિપિંગ ચાર્જ એક્સ્ટ્રા થશે.
તો મિત્રો, ચોક્કસ ને ચોક્કસ સ્મિતાબેનનો કોન્ટેક્ટ કરજો. સ્મિતાબેને કહેવાય ને જ્યારે મુસીબતનો સમય હતો ને ત્યારે જોરદાર સાહસ કરી અને હાવ ખૂબ ઓછી મૂડીરોકાણથી સ્ટાર્ટ કરેલું. મને એને પર્સનલ એવી વાત કરી કે જ્યારે અથાણાનું સ્ટાર્ટ કરવું હતું ને ત્યારે એટલાય પૈસા નહોતા કે આ કેવી રીતે કરશો, પણ એના ફ્રેન્ડ સર્કલ થોડી ઘણી બચત હતી, એમાંથી એને સરસ મજાનું સ્ટાર્ટ કર્યું. તો thank you very much, તમે આટલું સરસ મજાની અમને રેસીપી બતાવીને આવ્યું, સરસ મજાની માહિતી આપવા બદલ.
Thank you.
તો મિત્રો, આવા સરસ મજાના નવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું. અમારા વિડીયો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને આવા બહેનો જે મહેનત કરતા હોય ને એમના વિડીયો મેક્સિમમ ગ્રુપમાં તમે શેર કરજો.